પણ આપણો વસૂડી નાખ્યો. આમ મારો સુસુદ તોડી આ બગાડી નાખ્યું. હા, હવનો વારો. ઉંદર હતો એક ઉધમી, દર ખોજા અપરંપાર. ખોદે ઉંદર ભોગવે ભોરી, કંઈક વખત આવું બને, મૂર્ખો વાવે એવું લણે. તમે ખોદવાનું ચાલુ છે કે બંધ કર્યું? બોલો, સત્ય બોલતો હો. હા, ધન છે હું અમારે મંડળને ચાલુ છે અને હવે બંધ કરવાનું છે હો. દાદા એટલે હવાને ભૂલી જાય તો ફેર ગણવાનું. જુઓ, દેહને 100 ગુરુ છે. આ દેહને મા બાપ, દયાન, કોણ ફૂંકે એ વિજ્ઞાન ગુરુ. આ દેહને 100 ગુરુ, મનના ગુરુ ન્યારા. મનના ગુરુ વિના ભૂલું ને ભાગે ભમે દુઃખમાં સારા. અને આત્માને ઓળખા હરુપજી. ગાના બજાના લોક રીધાના એ ભક્તિ બાપુ નહીં. આ અમારે જો આ સાહેબ છે ને, ભવન સાહેબ, એના સેવકને અહીંયા જ્યાં ઘોડામાં છે સવારે, એમનું ગામ કમોદરા, કૂતરી હારે હતી. ઘોડામાં જ્યાં કે જોઈ ગયા અમારે સેવક કે પેલે દુકાને ગયા. આ ગુરુ હે ગયા પરા ભવન સાહેબ. પેલા ભાઈ આયા કે ગુરુ આયા હતા કે જોઈ ગયા કે પેલા દોયરા સેવક ઉડ્યો ઉડ્યો કે ગુરુ મહારાજ, એટલેથી પગના હલાવતા આમ એક જ પગે ઉભા રહ્યા હતા. અહીંયા જઈને કે બાપુ, હું જોતો દુકાને, તમે આયા ઘેરથી હેડ્યા. હવે સમાધિ ખોજ કે મારી સમાધિ ખોજી પડી કૂતરી, એ કે એની હતી. બીજી ખોજ, એમાં ઘોડી પડી કે એની હતી. મારી ખોજ હવે ભવન સાહેબની ખોજી ત્રણ હમાજ્યું છે ગામ કમોદરા. ભવન કીધું અહીંયા સાખી બોલ્યા એક પગે. ભવન ક્યાં ભટકે મત, મશીની સુધી તારા મોય સમજીની હુઈ રહેતી, તારે પછી કરવું નથી હોય. આ સમજણની વાતો છે. સમજણ જીવનમાંથી જાય પછી તો જોવા જેવી થાય. સમજણ ભાઈ જીવનમાંથી જાય દો. સમજણ છે ને, બધી ખબર છે. કાસડા કરતા આવડે. તમે પાટ લઈને ગયા તો ને તમારે ક્ષેત્રમાં જો ને અને ઝરડું વેટાય કે મારી હોશ કોક કાસડા કરે. આ વસમાં ઝરડું વેટાય જોઈએ. આ જુઓ કા, આ મારી હોશ મારે કોક મારા કટકમાં કાસડા કરે જ છે. આ વેમ જાતિ અને આ વેમ આવી ચોથી અયોધ્યામાં પેલો નાતો તો ધ્રુવી અને બે જણાને ઝઘડો છો. એટલે કે પેલા હું રોમલા જેવો નથી, રાવણીઓ સીતાને ઉપાડી જાય ને પાછી લાવે ને રાખે ને, એવો હું નથી ને રોમ અહીંયાથી હેડ્યા. આ વેમ પેહી ગઈ. આ રોમને સીતાને અગ્નિ હેડાડી હતી પરીક્ષા લેવા. તમે રોમાયણ જોઈ છે ને? હા, રોમાયણ તો જુઓ, ભાઈ કેવા, કાકા કેવા, બુનું ચીવી, માં ચીવી, આ એની રોમાયણ બેસી છે. આ તમે ભાઈ કેવા, કાકા કેવા, મમ્મીઓ ચીવી, બહેનો ચીવી, દીકરીઓ ચીવી, એની રોમાયણ. ચાર જણા એવા રોમાયણમાં બોલ્યા કે જીવનમાં મારી આવી માં ના મળી હોત તો કે હારું. એક જણો બીજો બોલ્યો, હેમંતભાઈ, કે જીવનમાં મારો બાપ ના મળ્યો હોત તો સારું.
હાજી.
જીવનમાં કે મારો ભાઈ હોય આવો ના મળ્યો હોત તો સારો. જીવનમાં કે માં મળતું તો કે જીવનમાં જણીતા કે મને આવી મળે. તો ચાર જણા બોલ્યા છે. બોલો, જીવનની તમને ખબર પડશે આમાં? સાહ બાકડા થાય. આ ચાર જણા બોલ્યા. કોણ કોણ બોલ્યા? ભરત બોલ્યો તો, ભરત કે જીવનમાં મને આવી માં ના મળી હોત તો સારું. પણ વચન પિયુજીનો પાળવાય હું તોરનાલીએ. વચન પિયુનો પાળવા રોમ બાપનું મોઢું જોવા ન જાય, પણ કેને આ કઈ કઈ આવું કરાય. રથમાં આવતો હતો ને દશરથને બે, એમનો વીર નીકળી ગયું હતું ને રથ ધોફાયો તો કઈ કઈ કે માજ કે તો મારો મોખો આવશે ને માજો કે જા કે રઘુકુળ સદા ચલી આવી, પ્રાણ જાય પણ મારો વચન નહીં જાય. ત્યારે રોમને બેહવાનું હતું અને ભરતને વનવાસ હતો. અને ત્યારે મોખો આવ્યો કે કેમ કઈ કઈ કે ભાઈ કે મારે વચન માગવો છે કે માજ કે રામને વનવાસ ને ભરતને ગાદી. પછી રામ આયા બારણામાં કે મારા બાપને કેમ છે? એ તો કે તારા હાથની વાત છે. રામ નીકળી ગયા. આ વચનની વરમાળા છે. દીકરા તો હું કહું છું કે દીકરા હોય તો દુઃખ, દીકરા નામ હોય તો દુઃખ, મોબાઈલ લાયા હોય તો દુઃખ, મોબાઈલ ના હોય તો દુઃખ. મોબાઈલ તમે જુઓ, મા બાપ આપણે ઘરને ઊંઘી જાય ને બીજા અજુવાળા થતા હોય શીરો ખાવા રાતના 1-2 વાગ્યા સુધી. તમે જુઓ 100%. મારું એમ કહેવું છે, વિવેકથી વાપરવાના છે. મોબાઈલ તો લાવવાના ખરા, પણ વિવેકથી. મોબાઈલમાં જો હગડ છૂટે થઈ જાય, થઈ જાય ને ઝઘડો થઈ જાય. મોબાઈલ એવા છે, ટૂંપા હોય, લેરમ પડે, પડે છે ને દવા એવું પીવી, દવા સારી, એક દવા ખાધા કરે ને એક દવા પ્રાણ ઘટાવે. હે, અને જળ વનું કે જીવાય ને, જીવ હોય એટલી ઘડા તળિયે જો કરોડો મણ પોણી સડે તો એ બહાર કાઢે, અને જો જીવ નીકળી જાય મરેલા ઉપર તેરવે. એ તો જુઓ, આ તો છે એટલી ઘડા. હા, જીવતા ઘરે જોઈ જાય. એક ભૂલ્યો બીજો ભૂલ્યો, ભૂલ્યો સબ સંસારા, એક ના ભૂલ્યો ગોરખ જતી, જેનો ભજનનો આધાર મનસા માલણી, તો આવા જાગતા નર છે તને મળી દુરીજન દેવ. આ જીવનમાં તમને માં કહેવા મળશે, બેટા મારી દીકરી આવી, મારો ભાઈ આવ્યો, મારે વીર પહોળી લઈને આવ્યો. આ જીવનમાં નકા ફોકળે બોજીને પૂછી આવો. બાપુ, ખોણ ખાતા જ આવડે, બોઘાડા કરતા આવડે. જો મોમેરમ જોનેમ જાતે રે ભૂખી મરી જાઓ, પોટલાઈ ના કરી દે. જો તો જાતે કે આ તો કે એ જે મોડું છે એ જો કે અમારે ભેંસો ભૂખી ગમે મોડો ઓસળ ખેસ ખાવો પણ છોટે ના આવે. બાપુ, આ જીવનમાં મળ્યો છે ને મનુષ્ય અવતાર એક મોણી લેવાનો છે. ને કે બાપુ જોયે તો હા ને સદારામ બાપુ કીન ગયા હો, ગુજરાતમાં ડંકો વગાડી ગયા. હગો આવ્યો તું રોમઠાથી, હું હમણાં અહીંયા હતો, આર્યા એને ભત્રીજો માર ગુંદા, એ બાપુને મેં બતાડ્યું પાર અમારે આ બાપુને બતાડ્યું. મોસે બેસી ગયા. સદારામ બાપુ કુંવારા હતા. એને બાપ બોલ્યા મોહનજી, એના બાપાનું નામ સદારામ બાપુનું નામ, એની એ મારું નામ લખુમા. કે આ સદા ખબર નહીં પડતી કે કેમ? એટલે કે તાર હારો છે કે મોસે બેસી ગયો? કે મને તો કે શું ખબર. બાપુને 18 વર્ષ વડોદરા નોકરી હતી, મહિને 5 રૂપિયા હતા હો, હોટલમાં હતા. મારું પુસ્તક પડ્યું છે, લેખાયેલો છે બધું. એટલે પછી કીધું કે મારે આજથી મોડી બાપા લગ્ન નહીં કરો, હારલો ઉઠાડો કરો. બારે મહિને જોમઠા ગોમ પાટણ પાસે બારે મહિને 1000 રૂપિયા બેન કી કીધી કીધી હારલો ઉઠાડવા બીર પહોંચી જતા. બાપુ ભક્તિનો રંગ લાગ્યો કેને ના લાગ્યો? જેને લાગ્યો ને ફોન ભાઈ લાગ્યો, રાજા ગોપીચંદ લાગ્યો. એની માએ કીધું તો બેટા તારા બાપની કાયા તારસ તારા એમાં જેવી જ છે, પણ એક મારો વસન પાલે. કે બોલ માં. કે ભેખ પહેરી લે. કે તો વાર પહેરતો વાર પહેરો ને બીજા માળે પિંગળા ઊભી હોનાના હાર દાગીના પહેરી બોનો લખ માળવાનો ધણી રાજા ગોપીચંદ.
કે રિક્ષા બે ખપ્પર આઘું કર્યું. ટીવીમાં જોયું છે તમે બાપુ રામાયણ. ભલો રે ભલો રે રાજા ચતરે ગોપીચંદ, પીયુ પરદેશ મત એ જાના, ગોપીચંદ મત જા. રોવા ડબડબાડ ઓહુ ધરાડ ખપ્પરમાં દાગીના નાશા. બેટા ગોપી જલંધરને ગુરુ કરાવજે, પરીક્ષામાં પાસ થાય તો તારો ભેખ હાથો. હગી માને બુઘડીને બહાર કાઢી દે, હગી એની પિંગળાની બુઘડીને બહાર કાઢી દેલા છોકરાને જો પરીક્ષા આવી. પારખ લેવાની પ્રભુ તમારે ટેવ તો પડી, ટેવ તો પડી તો એ ઘણા ને નડી. શિબિરે રાજાના પ્રભુ એ સતને છોડાવવા અને પોતે જોતો એ બાદ રે બણી, બાદ બની અને શિબી રાજાને આ જંગ કાપી નાખી ત્રાજવા મેલી વાળી બાર બાર બોરનો તોલણા આખો વજન એક નથી આ નાકની લખી લો. આ ભક્તિનું પાત્ર ઊંચી મેળી મારા સંતની મેં તો માલી ના જોણી મારા રામ. અમારે અહેમદભાઈ મીર બોલ્યા, આ વાતો છે ને બાપુ, આ તો જેને સમજાય એને સમજાય. અને કે આ કેવું છે ખબર? ભજન જો કોઈ નાવા હાટે તમે આખો શ્રાવણ મહિનો નાહો. એક ભાઈ આખો શ્રાવણ મહિનો નાહ્યો અને જો દવારકે બીજું કોઈ ના લાવ્યું પેલા.